તો હે ભણો બોલતો નથી એટલે તારે પતાઈ દઈશ થાય
શું કહું? ઓય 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 ઓય, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
મારા મારા ખાય મારા.
સાઈડમાં, સાઈડમાં દબાવ, સાઈડમાં દબાવ, સાઈડમાં દબાવ. આમાં આ હમણાં કોકને ઉડાડી દે.
ઉતાર.
ઉતાર, ઉતાર. કઈ રીતના આકાશ બાઈક હે?
શું હે?
તને ખબર ન પડે? હે?
શું હે ભાઈ તમારે?
આમ રીતે કેવી રીતે ઊંડા આકાશ, તને ખબર નથી પડતી?
હું ગમે માગું ભાઈ.
આમાં શું ઉભો રહે તો જોવા તો દે.
ગમે એમ
જો તો.
એ ભાઈ, કઈ નથી એમાં ભાઈ.
આમાં શું ગાંજા જેવી બાસ આવે. આનું હું મોટું હતો.
હે, લાવ તો જોવા દે તો.
આ મોટું.
કઈ નથી ભાઈ. એટલે ભાઈ કઈ નથી ભાઈ.
ઓય, આ ગાંજો પી ગયો હે એલા. એલા, ગાંજો પી ગયો હે આર્યો એ.
હું બિસ્કિટ લઈ જાઉં ભાઈ, આમ જુઓ તમે.
આગો
આ ગાંજો પીતો હો.
શું કરું, છોકરા હટ બિસ્કિટ લઈ જાઉં
હા ભાઈ,
પકડ તું, એ મૂકી દે. આ મોબાઈલ પકડ, મોબાઈલ પકડ.
ભાઈ. એવું કાંઈ નથી ભાઈ, બિસ્કિટ લઈ જાઉં ભાઈ.
શું હે?
કાંઈ નથી ભાઈ, બિસ્કિટ લઈ જાઉં હું લાય. તમે હેરાન ન કરો ભાઈ મને.
બીજામાં શું હોય?
વગર આવે ગાંજાનો નશો કર્યો હોય.
આવો.
હા, ગાંજો પીધેલો હોય.
એટલે ભાઈ તમે જાઓ તો મારા ઘરે છોકરાની વાર જોવે ભાઈ.
આ તને ખબર નથી પડતી? એટલે ઉતારા.
હા, અમે અરે અમે કલાકના તારી વાહે આવી હી. કલાકના અમે વાહે ઠોકી દે તમને.
એટલે ભાઈ મેં તમારું
આવી રીતે ઊંડા ખાય તો
અમે
હું ધીમે ધીમે
હે
પણ કલાક નહીં, પણ અમે કલાકના વાહે આવી તારા વાહે.
જાઉં.
એ તો આમ લાગુ.
મને જાઓ તો ભાઈ.
આ દેવાના આપણે બરાબર.
એમ નહીં, તને અમે કલાકના જોઈએ તું બાઈક ક્યાં હાંકે?
એટલે હું નિરાંતે આવતું છું યાર.
ચાવી લેવા દે.
એ કાઢી લે, ગાડી કાઢી લે. એ પકડ, પકડ. હા, બોલ્યા. હવે લઈ લે, એટલે પકડ બતાવો.
તને કીધું ને, આનું ફોન નાખશો હું ખોટું.
મૂકી દે એના.
મારા છોકરાની વાત જોતો હશે ભાઈ.
તો બીજી વાર આવું ન કરતો, બરોબર? કાકા, ગાંજો
પણ તમારે શું લેવા દેવા કાકા મારી હારે? બોલતો નથી એટલે શું હે?
એમ નહીં.
ગાંજો પીને આવી રીતે કાકા મજા આવે માથે જોવું.
શું ખાલી વિડીયો બનાવે છે? વિડીયો કોને બનાવે?
તમો આઈ તો આયા આયા તમે.
વિડીયો શું કેમ બનાવે સમજામ તે?
દે દે ફોટો ની.
વિડીયો બનાવવાનું? વિડીયો કેમ બનાવે?
બનશે વિડિયો હોય.
ભૂકો થઈ ગઈ છે.
મેં કઈ કર્યું હે ભાઈ તમારું?
એટલે નાનો છોકરો શું ધમકો હશે?
અહીંયા શું કે ભલે ભણવા તારે કીધું તમને કીધું.
તારે શું હતું હે ભણો બોલતું નથી એટલે તારે પતાઈ દઈશ થાય મને.
હા હા, ભાગી ગયો ગાંડો પીધેલો હતો ગાંડો.
ત્યાં ભાગી ગયો ઓલા જંગલમાં.
જંગલમાં જો, જંગલમાં આમ.
ગાંડો પીધેલો, હા ગાંડો.
ગાંધો પૂછ્યો
એના કટમાં હતો કે આમાં હે.
એ હોન્ડાની ચાવી ક્યાં ગઈ મોટા ભાઈ?
એ
તને કઈ
એ ઓલો આવ્યો.
ભાગી જા, ભાગી જા, હું આવ્યો હોય.
ફોડી નાખી છો ફોડા ફોડા. યાર તું વિડીયો શું બનાવે છે?
હું વિડીયો બનાવીશ ભાઈ, તાર શું આમાં બોલે.
હું હે બોલ.
એ ભાઈ જવા દે, તમે મારી ટાઈમ ખોટી કરો માં કાકા. મારા છોકરા વાટ જોવે છે.
હાલ આવ યાર, આમ રાખ્યો હો, નીચે નહીં જરા ઉપર બાઈક
ચાવી લાવ ભાઈ, ચાવી લાવ.
યાર. જો જયારે બાઈક ઉપર ચડવું, આ ધોકો જ છે અમારો. વાહ બાઈક તારે સુધી બીજા ચડી જાય તો શું કરવાનું? આવી રીતે બાઈક રાખવાનું તારે?
એટલે ભાઈ હું સાઈડમાં જ આપતો હતો હવે.
ભાઈ અમે જોયું, અમારો વિડીયો આ બને છે.
આ દેખાડો વિડીયો, હાલો દેખાડ વિડીયો, દેખાડ હાલ.
હા બને અમારો બધું રેકોર્ડ થઈ ગયું છે. પોલીસ વાળા આગળ વિડીયો નહીં છે.
રેકોર્ડિંગ ચાલુ છે.
હા ભલે જાય.
હમણાં ઘરે ઉપાડી ગઈ છે, ખબર નહીં પડે.
સાઈડમાં જ બાઈક હાલતું હતું ભાઈ, નીચે નીચે મેં કઈ હાંક્યું નથી ભાઈ.
અમે જોયું જ છે બધું.
હમણાં ટેકરા ઉપર ચડાઈ દે.
અમે નહીં ગયા, અમને ટાંટો ટાંટો હમણાં અમને ઉડાડી દે.
એટલે ભાઈ હું સાઈડમાં જ આવતો હતો હવે.
હાલ હાલ, સીધી સીધા સીધી કર. જો જરા બાઈક આમ ટાંટું થયું હોય ને તો એને પાર્ટી કરો. બીજી વખત કઈ છે ઘણે ઘણે આ કરવાનું. તમારી
હલે
પકડ પકડ પકડ.
ભાગી ગયો મારો હારો.
લા. તો મિત્રો, આવા આવા લોકો આ ગાંજો પીને આવે છે, રોડ ઉપર ડ્રાઇવિંગ કરતા હોય, એટલે આ લોકોનું ધ્યાન હોય નહીં કેવી રીતે આમથી આમ આડી અવળી હાકે છે. એટલે ઘણા એનું accident આવી રીતે થાય છે, જે નશો કરીને ગાડી હાંકતા હોય એટલે ભાનમાં રહે નહીં, આમથી આમ આડી અવળી હાંકે, બરાબર. તો મારું આટલું જ કેવું કે તમે આવા નાવાલી કોઈ થતો હોય એનું ધ્યાન રાખો. બરાબર? આ ગાંજો પીને આમ રોડ ઉપર આમથી આમ હાંકતા હોય એટલે accident થવાની શક્યતા બહુ રહે. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે કે આવા આડે આડે ધડ ગાંજા હોય કે આવા હોય તો એને તમારે સાવચેત રહેવું. એ તો ટળે, બીજાને ટાળ્યા. એટલે હેને મારું અત્યારે આટલું કેવું હોય ને હવે અમારે વ્લોગ બનાવવા નથી જાવો જાવો તો પણ હવે આવું થઈ ગયું એટલે હવે મગજ ઠેકાણે નથી રહ્યો, એટલે હવે વિડીયો નહીં બનાવો. શું કેવું? હવે જાવું ઘરે.
હવે ઘરે ભાઈ.
હવે નથી બનાવવા જતા અમે.
એટલે ભાઈ, તમે પણ આવા લોકોથી એને સાવચેતીથી રહેજો, કેમ કે આવા નશેડી આવા એને લોકો નશા કરી કરીને રોડ ઉપર નીકળી જાય છે આમનામ જ, એટલે નકામે accident થવાના કોટામાં ચાન્સ વધી જાય. એટલે તમે તમારી એને સલામતથી એને રાઈડ કરો અને હેલ્મેટ બેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળજો, કેમ કે આ નશેડી લોકોનું આવું ચાલ્યા જ રાખે એટલા માટે.
હા, તો હવે મળશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બસ આટલું જ. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણા ફેમિલી બ્લોગમાં. તો આજે જઈએ છીએ અમે કંઈક કામ, મતલબ બહુ મોટું કામ છે આજે. તો મોટું કામ કાંઈ એટલે આપણે વિડીયો બનાવવાનું જ કામ હોય, બીજું તો કઈ કામ હોતું નહીં. તો જો આજે અમારો મિત્ર આવી ગયો છે, પલ્સરનું કામ હતું એટલે આનું ઘરનું ખરાબ છે, બરાબર. તો હવે અમે જઈએ અહીં. ચાલો જવા દ્યો. જો આ રોડ ઉપર અમે આવી ગયા છીએ, ટ્રક આવે છે, બરાબર. આ એટલે આગળ કોણ જાય છે આવું? આ કેમ આમ હાકે એલા? હે, આ નશો કરી ગયો હે?
નશો કરી ગયો લાગે ભાઈ. હા, નશો કરી ગયો.
હા, એટલે જોજે આપણે અવરું હાંક ને આપણે ઉડાડી દેશે એ રહ્યો ઈ. એટલે એ આ કાંટા, એલા ઓલ કારી ઠેલી હે હો. એલા એલા આ કેમ આમ કરે હે? જોઈ જો. એટલે આ ધ્યાન રાખજે, આપણે પાડી દે. એ એ એ ખાટામાં જ્યો. એ એ એ એ એ એ જ્યો.
ભાઈ. ઓય.
એ એ એ એ એ એ એ એ જ્યો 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 જ્યો. એ આ મરવાનો મારો હારો હો. આ ક્યાંથી આવા આવી જાય એમ કહું. આપણે ભટકાય જાય હોય ત્યાં વિડીયો બનાવવાનો હોય આપણે, ત્યાં જ આ લોકો પત્તર ઠોકે એમ કહું.
કેમ આમ કરે ભાઈ?
મને ખબર નહીં, બાઈક બંધ થઈ ગયું લાગે.
એ
એટલે એટલે એ એ એ એ એ એ ગયો.
ચડાઈ જાય હમણાં ટેકા ઉપર.
એ તો વાત છે. હા, એટલે પી ગયો હો.
ભૂલ ગયો લાગે.
આવાને આવાને ના જ કરે હો.